નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજારમાં સચ્ચિદાનંદ મંદિર દ્વારા સંચાલિત છાશ કેન્દ્ર દ્વારા સેવાકાર્ય. અંજાર શહેરમાં ઠંડીમાં કંબલ તથા અડદિયા લાડુના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું. અંજારના સચ્ચિદાનંદ મંદિર દ્વારા સંચાલિત છાશ કેન્દ્ર ખાતે મહંત ત્રિકમદાસજી મહારાજના હસ્તે રસિકજનો માટે ઠંડીમાં કંબલ સેવા તથા શિયાળાની ઋતુને અનુરૂપ અડદિયા લાડુના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રારંભમાં મહંત દ્વારા ઉપસ્થિત રસિકજનોને માનવ સેવા એ જ ઈશ્વર સેવા છે તેવો સંદેશ આપવામાં આવ્યો હતો. સમાજના દરેક વર્ગ સુધી સેવા પહોંચે તે માટે સતત આવા સેવા કાર્યો કરવાની પ્રેરણા પણ તેમણે સૌને આપી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિમય વાતાવરણ છવાયેલું હતું. ભક્તજનોમાં આનંદ તથા સંતોષની લાગણી જોવા મળી હતી. આ સેવા કાર્ય દ્વારા અંજાર શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં માનવ સેવા અને ભક્તિભાવનો સંદેશ પ્રસર્યો હતો. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.
રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ. આજ રોજ સચ્ચિદાનંદ મંદિર અંજાર દ્વારા દર વખતની જેમ જ્યારે જ્યારે ઠંડીની શરૂઆત થાય એ વખતે દરિદ્ર નારાયણ જે આસપાસના વિસ્તારમાં, શહેરમાં જે ગરીબ લોકો વસતા હોય છે, છેલ્લા 40-50 વર્ષથી જે છાશ કેન્દ્ર ચલાવી સચ્ચિદાનંદ સંપ્રદાય દ્વારા, એ છાશ કેન્દ્રમાં સૈકડાઓ લોકો છાશ કેન્દ્રમાં લાભ લેતા હોય છે છાશ માટેનો. કેમ કે છાશ છે એ આપણે કચ્છ સૌરાષ્ટ્ર માટે અમૃત સમાન ગણાય છે. તક્રમ સક્રમ અપી દુર્લભમ એ ભાવથી છાશ વિતરણ ચાલુ હોય છે. ત્યારે જ્યારે ઠંડીની સિઝન શરૂઆત થઈ છે ત્યારે મંદિર તરફથી એક પ્રસાદના ભાવથી દરિદ્ર નારાયણે જે લોકો હોય છે, જરૂરતમંદ લોકો હોય છે, એના માટે અડદિયા, ગાંઠિયા અને વિશેષ કરીને બ્લેન્કેટ એટલે કે જે ધાબળા કહી શકાય એવા ધાબળાનું વિતરણ આજરોજ સચ્ચિદાનંદ મંદિર અંજાર મધ્યે કરવામાં આવ્યું હતું. ને આ કાર્યક્રમમાં સમગ્ર જે અમારે જુવાન બાળકોની ટીમ છે, જે જુવાન છોકરાઓ છે રસિક સમાજના, એ સર્વ બાળકોએ એના સહભાગી બન્યા હતા અને અસંખ્ય લોકોએ અમુક કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર અસંખ્ય લોકોએ આનો લાભ લીધો હતો. આપણા ચેનલના માધ્યમથી સૌને સમગ્ર વિસ્તારમાં જે જે આવા લોકો જણાતા હોય એના માટે થઈને આવી સેવા થવી જોઈએ, જેનાથી કરી એ લોકોને પૂરેપૂરો લાભ મળે. સૌને રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ.